હારીજ તાલુકાના જશોમાવથી 1.5 કિલોમીટર દૂર આવેલા છગનપુરા પરાના 150થી વધુ રહેવાસીઓ જ્યોતિગ્રામ યોજનાના લાભથી વંચિત છે. ખેતી અને ખેતમજૂરી સાથે સંકળાયેલા આ લોકોને વીજળીની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં જીઈબી દ્વારા અહીં 18 જેટલા મીટર આપવામાં આવ્યા છે અને અરીઠા એજીમાંથી વીજ જોડાણ પૂરું પાડવામાં આવે છે. જો કે આ લાઇનમાં અનેક બોરવેલનો સમાવેશ થતો હોવાથી વારંવાર વીજળી પણ ગુલ થઈ જાય છે. ચોમાસાની ઋતુમાં તો 10-15 દિવસ સુધી વીજળી ન આવતા લોકોને અંધારામાં રહેવું પડે છે, જેના કારણે જીવજંતુ કરડવાનો ભય પણ રહે છે. અગાઉ જસોમાવથી છગનપુરાથી જ્યોતિર્ગ્રામની લાઇનમાં પ્રાથમિક શાળા સુધી હતી, પરંતુ શાળા બંધ થતાં આ વીજ લાઇન પણ બંધ કરી દેવામાં આવી હતી, જેના પરિણામે છગનપુરાના રહેવાસીઓ જ્યોતિગ્રામ યોજનાના લાભથી વંચિત રહ્યા છે. આ સમસ્યાના નિરાકરણ માટે ઠાકોર દલપતજી છેલ્લા 10 વર્ષથી હારીજ જીઈબીમાં રજૂઆતો પણ કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. વીજ જોડાણ ફરીથી શરૂ કરવા માટે ઠાકોર દલપતજી દ્વારા કલેક્ટરને લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી હતી.
ઠાકોર દલપતજી મણાજી. આજે 10 વર્ષથી લાઇટમાં પ્રોબ્લેમ છે કે કોઈ પણ સાંભળે એમ નથી, બરાબર.
કયા ગામમાં?
જસોમાં સગનપરામાં, જસોમાનું પેટાપરું સગનપરું, એમાં 20 મીટર છે અમારા, બરાબર. અને આજે લાઇટનું પ્રોબ્લેમ ચોમાસામાં લગભગ 10-10 દિવસ બંધ રહેશે, 8થી 10 દિવસ કાયમિક બંધ રહેશે, બરાબર. તો કોઈ પણ એમ કે બોર્ડમાં ઘણી રજૂઆત કરી, પ્રમુખની અરજી આપી, તાલુકા પ્રમુખની, પછી તલાટીની, ગ્રામ પંચાયતની બધી અરજીઓ આપી, પણ કોઈ પણ સાંભળે એમ નથી, બરાબર. છતાં અમે આ કલેક્ટર સાહેબને અરજી રજૂઆત કરવા આવ્યો છું.
સાંભળતા કેમ નહીં? શું તમારી રજૂઆત શું?
એટલે રજૂઆત હવે પણ કે કરીએ કરીએ કરે જાય છે. 3 ધોબલાની જરૂર છે, નિશાળમાં આવેલી છે લાઇટ, ને હાલ એજી લાઇટ બોરની છે ને એમાંથી ચાલુ છે, 20 મીટર છે અમારે હાલે.